ગણપતિ દાદાને તમે પણ સુપરસ્ટાર છો, કારણ કે આ પ્રાર્થના ભગવાન ચોક્કસ સાંભળે. એના અંતિમ પડાવમાં, અંતિમ દિવસે આપણે સૌ સાથે મળી અને આ ક્ષણો આ અમારા વર્ગને માન આપીને આપ ઉપસ્થિત રહ્યા છો ત્યારે સમગ્ર ભાવેણાવાસી આપને આવકારતા. એન્ટરટેનમેન્ટ ક્ષેત્રમાં ખૂબ જ પોતાની ઊંચી નામના પ્રાપ્ત કરી છે. મિસ ઇન્ડિયાનું બિરુદ પણ જેઓને મળી ચૂક્યું છે અને આપણા બોલિવૂડના સુપરસ્ટાર અ, શિલ્પા શેટ્ટી દ્વારા એમને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. રાજકોટના વતની એવા નિશા ચાવડા આજ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત, અભિવાદન. ગણપતિ મહારાજના ચરણોમાં મંગલ પ્રાર્થના, વંદન. રંગોળીનું આયોજન પણ અત્રે કરવામાં આવ્યું છે. આગળના પુષ્પો આપણી વચ્ચે વિખેરવાના છે ત્યારે શાંતિપૂર્વક ભાવનગરની જનતા છે, સમગ્ર ગુજરાતમાં શિસ્ત અને સેવા અને કલા માટે જાણીતી છે, ત્યારે રહ્યા છીએ ત્યારે આવો આવો પ્રેમ આપનો કાયમ જળવાઈ રહે એવી ગણપતિ મહારાજના ચરણોમાં નમ્ર પ્રાર્થના. તાલી આપો મિત્રો. કલાકારો માટે નો એ એક પ્લેટફોર્મ એમને મળે, એમને એમનું સ્વાગત સન્માન થાય.